કોઈ બીજો રસ્તો નથી, ઉપાય નથી. અચ્છા, એક વાત બહુ સુંદર મજાની છે. સંપત્તિથી જો ભગવાન મળતા હોય તો શબરીનો વારો ન આવે. યુવાનીથી જો ભગવાન મળતા હોય તોય શબરીનો વારો ન આવે. વિદ્યાથી કે પાઠશાળાથી જો ભગવાન મળતા હોય તોય શબરીનો વારો તો ન જ આવે. સારું સૌંદર્ય, સારો દેખાવ, આ બધાથી જો ભગવાન મળતા હોય તોય શબરીનો વારો ન આવે. સંપત્તિથી મળે તોય એની પાસે તો એ પણ નથી. અચ્છા, બુદ્ધિ સારી હોય, આપણે ન ઘણા કહેતા હોય કે મેં આને છેતરી લીધો ને મેં આને છેતરી લીધો ને આને છેતરી લીધો ને, એવી બુદ્ધિ જો વધારે હોય તો પણ શબરીનો વારો તો એમાંય ન આવે. એના માટે તો હૈયામાં રામ હોવા જરૂરી છે. આ એકય વસ્તુ જે આમ ગણાવી છે એમાં કઈ શબરી પાસે હતું નહીં. સાત વર્ષની શબરી ગુરુ મતંગ મહારાજે એમ કહી જાય કે તારે ક્યાંય જવાની જરૂર નથી, તારે આંગણે રામ આવશે. જ્યારે રામ આવ્યા ને ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા, હિંતેર વર્ષની શબરી થઈ ગઈ હતી. કેવલ સાત વર્ષથી ગુરુ વચન પર ભરોસો છે. ઓ જોજો પાછો આમાં ઈ શીખવાનું છે, ગુરુ વચન પર ભરોસો છે એટલે રામ પધાર્યા છે. અને આપણે ડેલેથી બહાર નીકળીએ ને ત્રણ વાર વરીને જોઈએ તાળું હરખું લાગ્યું કે નહીં, નળ ચાલુ છે કે બંધ છે. એ શબરી ઘેરે રામ પધાર્યા, ઝૂંપડી મારી નાની રે.
શબરી ઘેરે રામ પધાર્યા, ઝૂંપડી મારી નાની રે.
ત્રણ ભુવનનો નાથ પધાર્યો, શું કરું મહેમાની રે.
ત્રણ ભુવનનો નાથ પધાર્યો, શું કરું મેં માની રે.
શબરી ઘેરે રામ પધાર્યા, ઝૂંપડી મારી નાની રે.
શબરી ઘેરે રામ પધાર્યા, ઝૂંપડી મારી નાની રે.
શબરી ઘેરે રામ પધાર્યા, શબરી ઘેરે રામ પધાર્યા, ઝૂંપડી મારી નાની રે.
શબરી ઘેરે રામ પધાર્યા, ઝૂંપડી મારી નાની રે.
ત્રણ ભુવનનો નાથ પધાર્યો, શું કરું મેં માની રે.
ત્રણ ભુવનનો નાથ પધાર્યો, શું કરું મેં માની રે.
એક ખૂણે છે ધૂળનો ઢગલો, બીજે ખૂણે વાની રે.
એક ખૂણે છે ધૂળનો ઢગલો, બીજે ખૂણે વાની રે.
એક ખૂણે છે ધૂળનો ઢગલો, બીજે ખૂણે વાની રે.
એક ખૂણે છે ધૂળનો ઢગલો, બીજે ખૂણે વાની રે.
એક ખૂણે છે ધૂળનો ઢગલો, એક ખૂણે છે ધૂળનો ઢગલો, બીજે ખૂણે વાની રે.
એક ખૂણે છે ધૂળનો ઢગલો, બીજે ખૂણે વાની રે.
પીપળ પાનના પડિયા કીધા, પ્રેમના ભૈરા પાણી રે.
પીપળ પાનના પડિયા કીધા, પ્રેમના ભર્યા પાણી રે.
પીપળ પાનના પડિયા કીધા, પ્રેમના ભૈરા પાણી રે.
પીપળ પાનના પડિયા કીધા, પ્રેમના ભર્યા પાણી રે.
શબરી ઘેરે રામ પધાર્યા, ઝૂંપડી મારી નાની રે.
શબરી ઘેર રામ પધાર્યા, ઝૂંપડી મારી નાની રે.
ત્રણ ભુવનનો નાથ પધાર્યો, શું કરું મેં માની રે.
ત્રણ ભુવનનો નાથ પધાર્યો, શું કરું મેં માની રે.
શબરીના આંગણે રામ આવ્યા, શબરી મૂંઝાઈ ગયા. તમે ઘણી ઘણી જગ્યાએ જો અમુક અમુક વ્યક્તિઓના મોટા મોટા રાજમહેલ હોય, એમાં પાંચ બે દસ મિનિટ બેસવાળું કોઈ રાજી ન થતું હોય ને એ સબ ઘણી ઘણા જગ્યાએ દસ બાય દસની ઓરડી હોય ને એમાં વિચાર કરતા હોય કે ગમે એમ કરીને તૂટ્યું મોટી વારીને પડ્યા રહેવું, પણ રહેવું તો અહીંયા જ. આ ભાવ છે માણસનો. દુલા કાગ કે તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે આવકારો મીઠો આપશે. બસ મીઠો આવકાર જોઈએ છે માણસને. ક્યાં માણસ આવીને આપણી ઘેર કાયમ રોકાવાનો છે, ક્યાં કાયમ રહેવાનો છે? મીઠો આવકાર જોઈએ છે થોડો, બસ બીજું કાંઈ નહીં. આ તો હૈયામાં રામ હતા ને, સિત્તેર વર્ષે રામને આવવું પડ્યું કે sabri na haiya ma ram chhe, કે પંપા સરોવરની પાર સબરીની ઝૂંપડી.
પંપા સરોવરની પાર શબરીની ઝૂંપડી,
પંપા સરોવરની પાર સબરીની ઝૂંપડી,
વરની પાર શબરીની ઝૂંપડી,
ઝૂંપડીની આજુબાજુ તુલસીના ઝાડ છે.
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 પવન આવે ને લડી જાય રે sabri na haiya ma ram chhe.
પવન આવે ને લડી જાય રે sabri na haiya ma ram chhe.
પવન આવે ને લડી જાય રે sabri na haiya ma ram chhe.
પવન આવે ને લડી જાય રે sabri na haiya ma ram chhe.
એ sabri na haiya ma ram chhe.
sabri na haiya ma ram chhe.
એ sabri na haiya ma ram chhe.
sabri na haiya ma ram chhe.
એ sabri na haiya ma ram chhe.
sabri na haiya ma ram chhe.
જ્યારે અંદર વસો હોય કોઈ તો જાગે, તો જાગૃત થાય, તો ક્યાંક કોઈકને કંઈક કહેવાનું મન થાય, તો ક્યાંક કોઈકની સમક્ષ કંઈક બોલવાનું મન થાય. પણ અંદર જ ન હોય તો પછી આ સમગ્ર દુનિયા, સમગ્ર વિશ્વ જ્યાંથી ઉત્પન્ન થયું છે તો કેવલ અને કેવલ એક હી રામ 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 રામ. જેમ ગઈકાલની કથામાં આપણે જોયું કે શિવ અને શક્તિનું પ્રાગટ્ય થયું. એ શિવ અને એ શક્તિ ને રહેવા માટે એક સ્થાન નક્કી કરવામાં આવ્યું, એક નગરી નિર્માણ કરવામાં આવી અને એ નગરી કાશી નગરી તરીકે જગવિખ્યાત બની. યુગ પચત યા સત્યા
શ્રી રામ જય રામ જય જય રામ.
શાકમ કાલ સ્વરૂપીણા
શ્રી રામ જય રામ જય જય રામ.
શિવલોકાભિધમ ક્ષેત્રમ
શ્રી રામ જય રામ જય જય રામ.
નિર્મિતમ તેન બ્રહ્મણા.
શ્રી રામ જય રામ જય જય રામ.
શિવલોક કાળરૂપી બ્રહ્મને એક જ સમય શિવ અને શક્તિ જ્યારે ઉત્પન્ન થયા એને રહેવા માટે એક સ્થાન જોઈએ છે, એક સ્થળ જોઈએ છે. કાશી નગરીનું નિર્માણ થયું. આ શિવ પુરાણ બોલે છે એ નગરીનું જે સ્થાનનું જે નામ છે એ કાશી છે. શિવ મહાપુરાણની અંદર સુંદર ભાવથી વેદવ્યાસજીએ જણાવ્યું છે. તદેવ કાશી કે
શ્રી રામ જય રામ જય જય રામ.
તત્પ્રોચ્યતે ક્ષેત્રમુત્તમમ
શ્રી રામ જય રામ જય જય રામ.
પરમ નિર્વાણ સંખ્યાનમ
શ્રી રામ જય રામ જય જય રામ.
સર્વોપરી વિરાજિતમ.
શ્રી રામ જય રામ જય જય રામ.
તદેવ કાશી ત્યેત, તે જે કાશી નગરી છે એ નગરી જે ઉત્પન્ન, જે નગરીની રચના કરવામાં આવી છે એ નગરીનું નામ શું રાખવામાં આવ્યું છે? તો કે કાશી નગરી. અને એ નગરી છે એ પરમ મોક્ષને પ્રાપ્ત કરાવનાર છે. જ્યાં શિવ અને શક્તિ પ્રથમ વખત આ જગતની ઉત્પત્તિ જ્યાંથી થઈ એમ કહીએ તો પણ ચાલે.
અને જે સૌર પર બિરાજમાન એવું સુંદર વર્ણન વેદવ્યાસજી કરે. તાભ્યામ ચ રમમાણાભ્યામ
શ્રી રામ જય રામ જય જય રામ.
તસ્મિન ક્ષેત્રે મનોરમે
શ્રી રામ જય રામ જય જય રામ.
પરમાનંદ રૂપાભ્યામ
શ્રી રામ જય રામ જય જય રામ.
પરમાનંદ રૂપીણમ.
શ્રી રામ જય રામ જય જય રામ.
પરમાનંદ રૂપાભ્યામ ને પરમાનંદ રૂપિણી, એ જે કાશી નગરીનું નિર્માણ થયું છે પરમાનંદ રૂપાભ્યામ એટલે કે પરમાનંદને આપનાર એટલે કે શિવ, અને પરમાનંદ રૂપિણી એટલે કે પરમાનંદ જે દેવી છે શક્તિ, એ શિવ અને શક્તિ એ નગરી જ્યારે સ્થિર ન હોતી, મારો mahadev એના ત્રિશૂલ પર એ નગરીને સ્થિર કરે. અને પરમાનંદ રૂપાભ્યામ અને પરમાનંદ રૂપિણી એ બંને નગરીમાં વાસ કરવા લાગ્યા છે. આગળના શ્લોકમાં વેદવ્યાસજી જણાવે, મુને પ્રલય કાલે પીન
શ્રી રામ જય રામ જય જય રામ.
તત્ક્ષેત્રમ કદાચન
શ્રી રામ જય રામ જય જય રામ.
વિમુક્તિમ હિ શિવાભ્યામ
શ્રી રામ જય રામ જય જય રામ.
યદ વિમુક્તિમ તતો વિદુઃ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જ્યારે જ્યારે આ સૃષ્ટિ પર પ્રલય આવે છે, એક એક વસ્તુ જેનું નિર્માણ થયો છે બધી વસ્તુ નાશ પામે. દૂર દૂર સુધી કેવલ કાંઈ નહીં, અંધકાર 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 સિવાય કાંઈ ન રહે.
અને અંધકાર સિવાય કાંઈ ન રહે. ત્યારે કીધું છે, એ સમયની અંદર જ્યારે પ્રલય કાળ થાય છે, પ્રલય થાય છે અને પ્રલય આવે છે, ત્યારે જ્યારે બધું નાશ પામી જાય છે ત્યારે કેવલ અને કેવલ એક જ નગરી વસે છે. અને કઈ નગરી? કાશી નગરી. એટલે અમારા સાધુ સંતો છે ને એ કાશી નગરીનું સાનિધ્ય લે છે, કારણ કે ત્યાંથી વિમુક્તિ, મુક્તિ મળે છે. આવી સુંદર કથાઓ છે, સુંદર મહિમા છે. મહેમાનો આવ્યા છે એટલે થોડો.